હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું છું શિવાંગ પટેલ, Shiv Classes માં આપનું સ્વાગત છે. હવે આપણે સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકનો પ્રશ્ન જોઈશું પંદર. પાંચ ચોકટના પત્તા, આપણને કેટલા ચોકટના પત્તા આપવામાં આવ્યા છે? પાંચ. કયા કયા જુઓ, દસો, ગુલામ, રાણી, રાજા અને એકો. એ તમામના મુખ નીચે તરફ રાખીને સરખી રીતે ચીપેલ છે. પછી એક પત્તું યાદચ્છિક રીતે ખેંચવામાં આવે છે. જો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને કેટલા પત્તા આપવામાં આવ્યા છે? ફક્ત ચોકટના પત્તા આપવામાં આવ્યા છે અને એ પણ પાંચ. એટલે આપણા કુલ પરિણામની સંખ્યા એટલે કે એન કેટલા થશે? એન બરાબર પાંચ. આ ઘટનાને હવે ફર્સ્ટ વન શેની સંભાવના શોધવાની છે કે પત્તું રાણીનું હશે એની સંભાવના. તો રાણીનું હશે એ ઘટનાને આપણે નામ આપીએ એ બરાબર આર ના છેદમાં એન. હવે આર પત્તું રાણીનું હશે, રાણીનું પત્તું કેટલું છે? ફક્ત એક જ છે. તો આર કેટલા આવશે? સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી આવશે વિદ્યાર્થી મિત્રો? એક. અને ટોટલ કુલ પરિણામની સંખ્યા કેટલી આવશે? પાંચ. તો પત્તું રાણીનું હોય એની સંભાવના આર બરાબર એક અને ટોટલ પત્તા કેટલા આપવામાં આવેલા છે? પાંચ આપવામાં આવેલા છે વિદ્યાર્થી મિત્રો. એટલે આપણી સંભાવના કેટલી આવશે? એકના છેદમાં પાંચ વિદ્યાર્થી મિત્રો. હવે નેક્સ્ટ જોઈએ, એમાં જો રાણીને કાઢીને એક બાજુએ મૂકવામાં આવે અને બીજું પત્તું ખેંચવામાં આવે. જો વિદ્યાર્થી મિત્રો, આપણને પાંચ પત્તા ચોકટના આપવામાં આવેલા છે, દસો, ગુલામ, રાણી, રાજા અને એકો. એમાંથી આપણે રાણીને બાજુમાં મૂકવાની છે, તો કુલ પરિણામની સંખ્યા કેટલી થશે વિદ્યાર્થી મિત્રો? ચાર. એટલે આપણે શું લખશું? એન બરાબર ચાર આ કેસીસ માટે. હવે એની અંદર આપણને સંભાવના પૂછેલી છે, જો એકો હોય એની સંભાવના કેટલી? તો આપણી પાસે કયા કયા પત્તા છે? દસો, ગુલામ, રાજા અને એકો. તો એકો કેટલો છે? એક છે, એટલે આર બરાબર એક. આ ઘટનાને આપણે નામ આપીશું બી. પી ઓફ બી બરાબર આર ના છેદમાં એન. આર બરાબર એક અને કુલ પત્તા અત્યારે કેટલા છે? ચાર છે. એટલે આપણી ઘટનાની સંભાવના કેટલી આવી? એકના છેદમાં ચાર. હવે આ જ કેસ માટે શું કીધેલું છે? રાણી હોય એની સંભાવના શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો જુઓ, ક્વેશ્ચનમાં જ પહેલા આપણે જોયું કે રાણીને કાઢી નાખવામાં આવે, બરાબર? તો ટોટલ તો આપણા કુલ પરિણામની સંખ્યા કેટલી થશે? ચાર. પણ રાણીને કાઢી નાખીને બાજુમાં મૂકવામાં આવેલું છે, તો રાણીનું પત્તું કન્સિડર કરવામાં આવ્યું નથી. તો રાણી હોય એની સંભાવના કેટલી છે વિદ્યાર્થી મિત્રો? ઝીરો. એટલે રાણી હોય એ પત્તાની સાનુકૂળ પરિણામની સંખ્યા આર બરાબર ઝીરો થશે. આ ઘટનાને નામ આપીશું સી. પી ઓફ સી બરાબર આર ના છેદમાં એન.
આર કેટલા છે વિદ્યાર્થી મિત્રો? ઝીરો. અને કુલ પરિણામની સંખ્યા કેટલી છે વિદ્યાર્થી મિત્રો? ચાર. ઝીરો ના છેદમાં કોઈ પણ સંખ્યા હોય તો આન્સર કેટલો આવશે? ઝીરો. તો પી ઓફ સી બરાબર ઘટનાની સંભાવના કેટલી થશે વિદ્યાર્થી મિત્રો? ઝીરો. હવે આપણે પ્રશ્ન નંબર સોળ જોઈશું. પ્રશ્ન નંબર સોળ, ખામીવાળી બાર પેન આકસ્મિક રીતે એકસો બત્રીસ સારી પેનની સાથે ભળી ગઈ છે. તો લખીએ આપણે ખામીવાળી પેન બરાબર બાર અને સારી પેન બરાબર એકસો ને બત્રીસ. કુલ કેટલા થશે? કુલ પેન બરાબર એકસો ને ચુમ્માલીસ, એટલે એન બરાબર એકસો ને ચુમ્માલીસ. પ્રયોગના તમામ શક્ય પરિણામની સંખ્યા કેટલી થશે? એકસો ને ચુમ્માલીસ. એવું શક્ય નથી કે કેવળ પેનને જોઈને જ કહી શકાય કે પેન ખામીયુક્ત છે કે નહીં. આ જથ્થામાંથી એક પેન યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે. કાઢવામાં આવેલી પેન ખામી રહિત છે તેની સંભાવના શોધવાની છે. ખામી રહિત પેનની સંભાવના શોધવાની છે. ખામી રહિત એટલે કેવી પેન હશે? સારી પેન હશે. તો સારી પેન કેટલી છે? એકસો ને બત્રીસ. તો ખામી રહિત એટલે કે સારી પેન છે એના સાનુકૂળ પરિણામની સંખ્યા કેટલી થશે વિદ્યાર્થી મિત્રો? એકસો ને બત્રીસ. આ ઘટનાને આપણે નામ આપીએ એ. પી ઓફ એ બરાબર આર ના છેદમાં એન. ખામી રહિત સારી પેન કેટલી છે? એકસો ને બત્રીસ. અને કુલ પેન કેટલી છે? એકસો ને ચુમ્માલીસ. હવે આના ભાગ પાડીએ તો એકસો બત્રીસ એ અગિયાર ગુણ્યા બાર થશે અને એકસો ચુમ્માલીસ બાર ગુણ્યા બાર. બાર બાર કેન્સલ, એટલે કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? અગિયારના છેદમાં બાર. એટલે પી ઓફ એ ખામી રહિત એટલે કે સારી પેનની સંભાવના કેટલી થશે વિદ્યાર્થી મિત્રો? અગિયારના છેદમાં બાર. હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. પ્રશ્ન નંબર સત્તર નો ફર્સ્ટ, વીસ વીજળીના ગોળાઓનો જથ્થો ચાર ખામીયુક્ત ગોળા ધરાવે છે. ટોટલ કેટલા વીજળીના ગોળા છે? વીસ, એટલે એન બરાબર વીસ. પ્રયોગના તમામ શક્ય પરિણામોની સંખ્યા કેટલી થશે? એન બરાબર વીસ. એમાંથી ખામીયુક્ત ખામીયુક્ત ગોળો કેટલો છે? ખામીયુક્ત ગોળાઓ ચાર છે. ખામીયુક્ત ગોળાઓ એટલે ખામીવાળા ગોળાઓ ચાર છે અને ખામી વગરના કેટલા રહેશે? વીસ માંથી ચાર જશે તો સોળ રહેશે. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, આ જથ્થામાંથી એક ગોળો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે. આ ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના, કોની સંભાવના શોધવાની છે વિદ્યાર્થી મિત્રો? ખામીયુક્ત હોય તેવા ગોળાની સંભાવના. તો ખામીયુક્ત ગોળા કેટલા છે આપવામાં આવેલા છે આપણને? ચાર. એટલે અહીં આર બરાબર કેટલા થશે? ચાર. એ સંભાવનાને, ઘટનાને આપણે નામ આપીશું એ. પી ઓફ એ બરાબર આર ના છેદમાં એન. આર એટલે ઘટના એ માટે સાનુકૂળ પરિણામની સંખ્યા છેદમાં પ્રયોગના તમામ શક્ય પરિણામની સંખ્યા. અહીં ખામીયુક્ત ગોળાઓ કેટલા છે? ચાર. અને ટોટલ ગોળાઓ કેટલા આપેલા છે? વીસ. એટલે ચાર પચામ વીસ. તો એનો આન્સર કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? એકના છેદમાં પાંચ આવશે. હવે આ જ પ્રશ્નમાં બીજો ક્વેશ્ચન આપેલો છે. ધારો કે એકમાં કાઢવામાં આવેલ ગોળો ખામીયુક્ત નથી અને તેને પાછો મૂકવામાં પણ નથી આવ્યો. પ્રશ્ન એકમાં એક ગોળો આપણે યાદચ્છિક રીતે કાઢી દીધો છે. ટોટલ આપણી પાસે વીસ ગોળા હતા અને એક ગોળો આપણે કાઢી દીધો છે, તે પાછો મૂકવામાં આવ્યો નથી. એટલે આ કન્ડિશન માટે ટોટલ પ્રયોગના તમામ શક્ય પરિણામની સંખ્યા કેટલી થશે? વીસ માંથી એક જાય તો ઓગણીસ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે જુઓ, હવે બાકીના ગોળામાંથી એક ગોળો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે. આ ગોળો ખામીયુક્ત ન હોય તેની સંભાવના શોધો. આપણી પાસે ખામીયુક્ત ગોળા કેટલા આપવામાં આવેલા છે? ચાર આપવામાં આવેલા છે. અને અહીં કન્ડિશન શું છે? ખામીયુક્ત ગોળો ન હોય. ખામીયુક્ત ગોળો ન હોય એનો અર્થ શું થાય? કે સારો હોય. એટલે સારો કેટલા હશે? ઓગણીસ માંથી ચાર જશે તો કેટલા બચશે? પંદર હોય. એટલે પંદર ગોળાઓ ખામી વગરના છે, એટલે કે સારા ગોળાઓ છે. એ ઘટનાને આપણે નામ આપીશું બી. પી ઓફ બી બરાબર આર ના છેદમાં એન. એટલે ખામીયુક્ત ગોળો ન હોય તેના સાનુકૂળ પરિણામની સંખ્યા કેટલી થશે વિદ્યાર્થી મિત્રો? પંદર થશે. એટલે પંદર ના છેદમાં કુલ પરિણામની સંખ્યા કેટલી છે? ઓગણીસ. એટલે આપણી સંભાવના કેટલી થશે વિદ્યાર્થી મિત્રો? પંદર ના છેદમાં ઓગણીસ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે પ્રશ્ન અઢાર જોઈશું. પ્રશ્ન અઢાર શું કહે છે? એક ખોખામાં એક થી નેવું સુધીના અંક લખેલી નેવું ગોળ તકતીઓ છે. એક બોક્સ છે બહુ મોટું, એમાં ગોળ તકતીઓ છે. એ ગોળ તકતીઓ પર એક થી લઈને નેવું સુધીના આંકડા લખેલી ગોળ તકતીઓ છે. એટલે એન એટલે પ્રયોગના કુલ શક્ય તમામ પરિણામની સંખ્યા કેટલી થશે વિદ્યાર્થી મિત્રો? નેવું થશે. એટલે એન બરાબર નાઇન્ટી. હવે આપણે કોની સંભાવના શોધવાની છે? બે અંકની સંખ્યા હોય એની સંભાવના શોધવાની છે. પરંતુ બે અંકની સંખ્યા ક્યાં સુધી જોવાની છે? આપણી પાસે ફક્ત એક થી લઈને નેવું સુધીની સંખ્યા આપવામાં આવેલ છે. તો એક થી નેવું માં બે અંકની સંખ્યા, તો એક થી નેવું માં બે અંકની સંખ્યા ક્યાંથી સ્ટાર્ટ થશે? દસ, અગિયાર, બાર એવી રીતે લઈને ડાયરેક્ટ નેવું સુધી બે અંકની સંખ્યા થશે. તો જો વિદ્યાર્થી મિત્રો, એક થી નેવું માં આગળના એક થી નવ આંકડા આપણે કાઢી નાખીએ તો આપણને બે અંકની સંખ્યા હોય એના સાનુકૂળ પરિણામની સંખ્યા કેટલી મળે?
નેવું માંથી નવ કાઢી નાખીએ તો આપણને કેટલી મળશે વિદ્યાર્થી મિત્રો? એક્યાસી. એટલે કે બે અંકની એક થી નેવું માં હોય સંખ્યા એના સાનુકૂળ પરિણામની સંખ્યા એક્યાસી થશે. આ ઘટનાને આપણે નામ આપીશું પી ઓફ એ બરાબર આર ના છેદમાં એન. બે અંકની સંખ્યા કેટલી છે વિદ્યાર્થી મિત્રો? એક્યાસી. અને કુલ કેટલા છે? નેવું. હવે એના ભાગ પાડીએ, નવે નવે એક્યાસી અને નવ ગુણ્યા દસ નેવું, નવ નવ કેન્સલ. એટલે આપણો આન્સર નવના છેદમાં દસ પણ લખી શકાય. દશાંશમાં કેવી રીતે લખી શકીએ? ઝીરો પોઈન્ટ નાઇન. એટલે પી ઓફ એ બરાબર ઝીરો પોઈન્ટ નાઇન અથવા તો નવના છેદમાં દસ આવશે વિદ્યાર્થી મિત્રો. હવે સેકન્ડ કન્ડિશન શું આપેલી છે કે પૂર્ણ વર્ગ સંખ્યા હોય, પૂર્ણ વર્ગ સંખ્યા હોય એક થી નેવું સુધીમાં એવી સંખ્યા આપણે જોવાની છે. તો એકનો વર્ગ એક આવશે, બે નો વર્ગ ચાર આવશે, ત્રણ નો વર્ગ નવ, ચાર નો વર્ગ સોળ, પાંચ નો વર્ગ પચીસ, છ નો વર્ગ છત્રીસ, સાત નો વર્ગ ઓગણપચાસ, આઠ નો વર્ગ ચોસઠ, નવ નો વર્ગ એક્યાસી અને દસ નો વર્ગ કરશું તો સો થઈ જશે, એ તો નેવું થી વધી જાય. તો વિદ્યાર્થી મિત્રો આ કેટલી સંખ્યા છે પૂર્ણ વર્ગ સંખ્યા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ છે. એટલે કે પૂર્ણ વર્ગ સંખ્યા હોય એવી ઘટનાના સાનુકૂળ પરિણામની સંખ્યા કેટલી થશે? નવ. આ ઘટનાને આપણે બી નામ આપીશું. પી ઓફ બી બરાબર આર ના છેદમાં એન. નવ ના છેદમાં એન ની સંખ્યા કેટલી છે? નેવું. હવે આપણને ખબર છે નેવું એટલે નવ ગુણ્યા દસ, નવ નવ કેન્સલ, એટલે એકના છેદમાં દસ આવશે. તમે એકના છેદમાં દસ અથવા તો એને ઝીરો પોઈન્ટ એક પણ લખી શકો છો. પી ઓફ બી બરાબર ઝીરો પોઈન્ટ એક. હવે થર્ડ વન શું છે? પાંચ વડે વિભાજ્ય સંખ્યા હોય એની સંભાવના શોધવાની છે. પાંચ વડે વિભાજ્ય એનો અર્થ શું થશે? પાંચના ટેબલમાં જેટલી પણ સંખ્યા આવે એ પાંચ વડે વિભાજ્ય હશે, પરંતુ આપણે એકથી નેવું સુધીની જ કન્સિડર કરવાની છે. તો આપણે લખીએ પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી અને લાસ્ટ કઈ આવશે? નેવું. એટલે કે અઢાર પંચા નેવું. એટલે કે પાંચ વડે વિભાજ્ય સંખ્યા હોય એકથી નેવુંમાં એના સાનુકૂળ સંખ્યા કેટલી આવશે? સાનુકૂળ પરિણામની સંખ્યા અઢાર આવશે. ટોટલ કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? અઢાર.
આ ઘટનાને આપણે નામ આપીશું સી. પી ઓફ સી બરાબર આરના છેદમાં એન. અઢાર અને કુલ પરિણામની સંખ્યા કેટલી છે? નેવું. પ્રયોગના તમામ શક્ય પરિણામની સંખ્યા નાઇન્ટી છે. ખબર છે આપણને અઢાર પંચા નેવું. તેનો આન્સર કેટલા આવશે? એકના છેદમાં પાંચ. તો પી ઓફ સી બરાબર એકના છેદમાં પાંચ થશે. પાંચ વડે વિભાજ્ય સંખ્યા હોય એ ઘટનાની સંભાવના એકના છેદમાં પાંચ થશે. નવા સમ સાથે નવા સેશનમાં ફરીથી મળીશું, ત્યાર સુધી રજા આપશો. આપણા Shiv Classes like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ નોટિફિકેશન આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Thank you so much વિદ્યાર્થી મિત્રો.